ભરૂચની નારાયણ સ્કૂલના 672 વિદ્યાર્થીઓએ 660 પ્રોજેક્ટનું ભવ્ય પ્રદર્શન યોજ્યું. શક્તિનાથ વિસ્તારમાં આવેલ નારાયણ વિદ્યાલય ખાતે શનિવારે ભવ્ય જ્ઞાનોત્સવ થયો, જેમાં ધોરણ 1થી 5ના કુલ 672 વિદ્યાર્થીઓ દ્વારા 660 પ્રોજેક્ટનું પ્રદર્શન શાળા પટાંગણ તથા ત્રિમૂર્તિ હોલમાં રખાયું. મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર નિલેશ ઉપાધ્યાય, શિક્ષક સમિતિ ચેરમેન અશોક બારોટ, જાયન્ટ્સ ગ્રુપના મૃણાલ કાપડિયા, ચેરમેન હેમંત પ્રજાપતિ સહિતના ઉપસ્થિત રહ્યા. અન્ય શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓએ પણ મોટી સંખ્યામાં પ્રોજેક્ટ પ્રદર્શન નિહાળ્યું હતું. સત્યમ બીએડ કોલેજના 43 તાલીમાર્થીઓ નિર્ણાયક તરીકે સેવા આપી. ડિરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું સંચાલન થયું હતું.